ગુડ ઇવનિંગ દોસ્તો, Online Travel Planner આજે તમને લઈ આવ્યું છે એક એવી જગ્યા જે તમે કદાચ વિલા જોઈને ઓળખી જ ગયા હશો કે આ છે jumeirah beach. પાર્કિંગમાં ઊભેલી ગાડીઓ જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે કેટલો રીચ એરિયા છે. આગળ જોતા રહો અને માણતા રહો અમારી દુબઈની સફરની એક નવી જ લજ્જત.
જો ભાઈ, પાર્કિંગ કરવું છે પણ લાઈન બહુ લાંબી છે, એટલે હું ચાલીને જઈ રહ્યો છું jumeirah beach. હું ચાલીને જાઉં છું, ગાડી મારી પાછળ આવે છે, કારણ કે લાઈન લાંબી છે તો ટાઈમ લાગે. સાંજ પડવા આવી છે, હું ધીરે ધીરે ચાલી રહ્યો છું. આ સાઈડથી આપણે શરૂઆત કરીએ. અહીં સાયકલ આ રીતે મળે છે. આ સાયકલ બધી લોક કરેલી હોય, તમારે સાયકલ લઈ લેવાની જાતે અને પેમેન્ટ કરવાનું, એટલે અનલોક થઈ જાય એટલે પછી આ રીતે તમે બીચ ઉપર ચલાવી શકો. આવી ફેસિલિટી ઇન્ડિયામાં હોય ને તો બહુ સારું. આ જો બીચનો નજારો. આ બીચ જોઈને તમને ગોવા યાદ આવ્યું હશે ને, પરંતુ આ ગોવા નથી, આ અલગ છે. ગોવાનો બીચ અને અહીંની ચોખ્ખાઈમાં બહુ ફરક છે. ગોવામાં તમને આટલું ક્લીન જોવા નહીં મળે જેટલું ક્લીન આ બીચ છે. લોકો જો દોડી રહ્યા છે, વોલીબોલ રમી રહ્યા છે, લોકો આનંદ કરી રહ્યા છે. હજી લોકો પાર્કિંગમાં ફસાણા છે અને આવી નથી રહ્યા. આ જુઓ તમે, એનો મેપ છે. તમને પેલા મેપ બતાવું. જો કે આ લેંગ્વેજ તમને કે મને સમજાશે નહીં, એટલે વાંચવાની કોશિશ ના કરતા. આમાં જૂન, જુલાઈ, ઓગસ્ટ એવું કંઈ નીચે લખેલું લાગે છે મને, એટલે જોઈએ છે. ચલો ભાઈ, બીચ તમને બતાવી દઉં.
એકદમ શાંત બીચ છે અને આ લોકો આ બાજુ બધા ફોરેનર વધારે છે કે જે બીચ ઉપર અત્યારે આવી રહ્યા છે. આ જે છે ને એ તમે ક્યાંય પણ જાઓ ને તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ, આ દુબઈ જ છે ભાઈ, દુબઈ સિવાય આવું ક્યાંય નથી. વાહ, ચલો હજી બધું નજીકથી બતાવું તમને. આ હોટલ છે. કેટલી મસ્ત અહીંયા તમને ચાલવા માટે જગ્યા છે. હા, ખડક છે ને, ખડક પણ છે, એવું નથી. આ સામે તમને એક વસ્તુ બતાવું, આઈલેન્ડ. લોકો ત્યાં પણ જાય છે ભાઈ. બોટમાં જવું હોય તો અહીંયાથી પણ જવાય છે, મરીનાથી પણ જવાય છે. સામે મરીના છે. જો ભાઈ, અહીંયાથી તમને બુર્જ ખલીફા બતાવો. બુર્જ ખલીફા તમને બધેથી જોવા મળશે ભાઈ. આ night beach એટલા માટે કહેવાય છે કે જો એક તો કવર કરેલું છે, સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન છે. મોજા થોડા થોડા ઉછળી રહ્યા છે, લોકો નાહી રહ્યા છે. અહીંયા તમે ગમે ત્યારે નાહી શકો ભાઈ, અહીં કોઈ મના નથી. રાતે 10 વાગે નાહો કે 12 વાગે નાહો, નો પ્રોબ્લેમ. આ નાઇટ બીચની ખાસિયત છે. અને આમ પણ અહીંયા ગરમી બહુ પડે ને ભાઈ, એટલે લોકો રાતે જ નાય અને રાતે જ ફ્રી હોય. ટુરિસ્ટ લોકોની વાત અલગ છે કે સનસેટ જોવા માટે અહીંયા આવે, બાકી નાહવા માટે આ જગ્યા અને આ સમય બહુ અનુકૂળ છે. આ બીચની ખાસિયત જ એ છે કે તમે 24 કલાક નાહો, દિવસ હોય કે રાત હોય, સવાર હોય કે સાંજ હોય, તમે નાહી શકો છો અને નાહ્યા પછી તમે શાવર પણ લઈ શકો છો. એની સગવડતા પણ દુબઈમાં આ બીચ ઉપર આપેલી છે. તમે જુઓ તો અહીંયા લોકો સાયકલિંગ કરે છે, નાસ્તો કરે છે. સામે વિલા જે દેખાય છે એમાં લોકો રહે છે. સાંજે અહીંયા બેસવા આવે છે, લોકો ચાલવા પણ આવે છે. પાર્કિંગની લાઈન જબરજસ્ત છે. આ રીતે અમે દુબઈમાં આ બીચની મજા કરી, તમને પણ દુબઈ દર્શન કરાવ્યું. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you very much. આભાર.